નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ Official Mahitiમાં. તમે ગુજરાતના તમામ માર્કેટયાર્ડના ભાવ, ખેતીને લગતી તમામ માહિતી અને ખેડૂતોને ઉપયોગી એવી તમામ માહિતી સૌથી પહેલાં જાણવા માંગતા હો તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી અમારા દ્વારા આપવામાં આવતી માહિતી તરત જ તમને મળી રહે. તો ચાલો જાણીએ આજના એરંડાના ભાવ. રાજકોટમાં બારસો વીસથી બારસો અઠ્યાસી, ગોંડલમાં સાતસો છોતેરથી તેરસો છ, જામનગરમાં અગિયારસોથી બારસો ચાલીસ, જામજોધપુરમાં બારસો વીસથી બારસો છપ્પન, ઉપલેટામાં બારસોથી બારસો એંસી, ધોરાજીમાં અગિયારસો છ્યાસીથી બારસો છોતેર, મહુવામાં બારસો અઠ્ઠાવનથી બારસો ઓગણસાઠ, અમરેલીમાં એક હજાર પચાસથી બારસો છ્યાસી, હળવદમાં બારસો સાઠથી બારસો છ્યાસી, જસદણમાં એક હજારથી બારસો, ભચાઉમાં બારસો ચોર્યાસીથી બારસો ચોરાણું, દશાડા પાટડીમાં બારસો સિત્તેરથી બારસો પંચોતેર, માંડણમાં બારસો પચાસથી બારસો એકસઠ, ડીસામાં બારસો સિત્તેરથી બારસો સત્તાણું, ભાંભરમાં બારસો બ્યાસીથી તેરસો છ, પાટણમાં બારસો સાઠથી તેરસો નવ, ધાનેરામાં બારસો છોતેરથી બારસો સત્તાણું, મહેસાણામાં બારસો સિત્તેરથી તેરસો પંદર, વિજાપુરમાં બારસો પંચ્યાસીથી તેરસો દસ, હારીજમાં બારસો સાઠથી તેરસો છ, માણસામાં બારસો એંસીથી તેરસો, ગોઝારિયામાં બારસો એંસીથી બારસો પંચાણું, કડીમાં બારસો એંસીથી તેરસો એક, વિસનગરમાં બારસો પંચાવનથી તેરસો છ, પાલનપુરમાં બારસો પંચોતેરથી બારસો ચોર્યાસી, તલોદમાં બારસો પંચ્યાસીથી બારસો પંચાણું, થરામાં બારસો સિત્તેરથી તેરસો, દહેગામમાં બારસો પંચાવનથી બારસો છોતેર, દિયોદરમાં બારસો પંચ્યાસીથી બારસો ત્રાણું, કલોલમાં બારસો એકસઠથી તેરસો ત્રણ, સિદ્ધપુરમાં બારસો સાઠથી બારસો અઠ્ઠાણું, હિંમતનગરમાં બારસો પંચ્યાસીથી બારસો પંચાણું, કુકરવાડામાં બારસો સિત્તેરથી બારસો અઠ્યાસી, ઈડરમાં બારસોથી બારસો એક્યાસી, બેચરાજીમાં બારસો એંસીથી બારસો ત્રાણું, ખેડબ્રહ્મામાં બારસો પંચોતેરથી બારસો પંચ્યાસી, કપડવંજમાં બારસોથી બારસો પચાસ, વિરમગામમાં બારસો ઓગણસાઠથી બારસો નેવ્યાસી, આંબલિયાસરમાં બારસો પંચોતેરથી બારસો એક એક્યાસી, સતલાસણામાં બારસો છપ્પનથી બારસો એંસી, શિહોરીમાં બારસો અઠ્યાસીથી તેરસો, લાખાણીમાં બારસો સિત્તેરથી બારસો ચોરાણું, પ્રાંતિજમાં બારસો ચાલીસથી બારસો સાઠ, સમીમાં બારસો એંસીથી બારસો ત્રાણું, ચાણસ્મા બારસો તેતાલીસથી બારસો છન્નું, દાહોદમાં બારસો સાઠથી બારસો એંસી. મિત્રો, આવી જ વધુ માહિતી મેળવતી રહેવા માટે મારી ચેનલ સાથે જોડાયેલા રહેજો.